હા તો ભાઈ, આજે આપણે છે ને એક જનરેટર બનાવવાનું છે, મિની જનરેટર, મોટું બધું નહીં, મિની મિની જનરેટર બનાવવાનું છે. અને એ બનશે આ ડીસી મોટરથી. રેડી? તો છે ને મારે પાસે નાની નાની મોટરો પડી છે, તો હવે આનાથી એને જનરેટર બનાવીએ જે ફ્રી ઇલેક્ટ્રિસિટી બનાવે. એટલે વધારે તો કઈ મોટા મોટા કઈ કારખાના નહીં આનાથી હાલે, પણ છે ને થોડું ઘણું શું કહેવાય, લાઇટ આવી બીજી મોટર ને એવું નાની નાની એલઈડી ને એવું ચાલુ કરે. બીજું આનાથી એટલો બધો પાવર ન બને. તો બનાવીએ, ટાઈમ ઓછો છે, કારણ કે અંધારું થઈ જાય ને તો હું કારો પડી જાય, તો કારો મને હાવ કારો થઈ જાય. બનાવવા તો છે ને આની માથે બનાવી દો થર્મોકોલ બરાબર. તો પેલા હે ને પેલું કામ છે ને આ બે મોટરને આમ જોડવાનું હોય, આના બે મોઢું છે ને આમ ચોંટી જવું જોઈએ. તો પેલા એ કામ કરીએ. રેડી? તો એના કરવા માટે છે ને આ બેને આમ કરીને ચોંટાડી દઈએ આમ, પછી આપણું આગલું કામ આગળ વધારીએ. તો ચોંટાડવા માટે પેલા છે ને આપણે કંઈક અલગ વસ્તુ કરવી જોઈએ પેલા. હા તો આપણે મોટર કંઈક કનેક્ટ થઈ ગયા ને દેખાય છે કંઈક આવી જો. રેડી? આમાં આવતા નથી, પેકિંગ ભરાય ને પછી એને મસ્ત ચોંટાડી દીધી. હવે આને છે ને આ આમ ફિટ કરી દઈએ. તો ફિટ કરવા માટે છે ને પેલા ફેવિક્વિક નો વિચાર આવ્યો, તો એવું લાગ્યું ફેવિક્વિક નથી ચોંટાડી, આના કરતા હે ને ટેપ હોય છે ને ચોંટાડી દઈએ. તો મારે પાસે ટેપ છે ને હું છે ને ટેપ થી ચોંટાડી દઉં. આ મોટી છે, આનાથી થઈ જાય. મિત્રો હે ને ટેપ થી તો નહીં હાલે, તો હવે હે ને આને હે ને આપણે ફેવિક્વિક ચોંટાડી, કેમ કે હે ને ટેપ થી તો નહીં હાલે. તો ફેવિક્વિક હે ને લઈ લઈ ક્યાં ગયો ભાઈ ફેવિક્વિક. તો ભાઈ થોડું ઘણું ચોંટી ગયું હે, તો એ ઘડી વાર હુકાવા દઈએ. તો ભાઈ આપણે મોટર હે ને કમ્પ્લીટ થઈ ગઈ છે ચોટી. તો હવે આમાં હે ને આપણે વાયરિંગ કરીએ. તો વાયરિંગ કરવા માટે હે ને આનું માપ લેવું જોઈએ મારે. હા તો ભાઈ આપણું વાયરિંગ કમ્પ્લીટ થઈ ગયું અને હું તમને એને વાયરિંગ સમજાવી દઉં કે આનું કઈ રીતનું વાયરિંગ છે. તો આમાં આમાં મેં કર્યું એ રીતનું છે કે આ બે મોટર છે, હવે આનો એક વાયર પ્લસના પ્લસમાં નાખી દીધો એટલે બે વાયર જોઈન્ટ થઈ ગયા, માઇનસના માઇનસમાં નાખી દીધો એટલે બે મોટરના પ્લસ પ્લસ માઇનસ અને પ્લસ પ્લસ અને માઇનસ માઇનસ બે જોઈન્ટ કરી દીધા. અને હે ને અહીંથી છે ને એક મોટરના વાયર બેમાંથી ગમે એક છે તેને આપણે જોઈન્ટ કરી દીધા. તો અહીંયા જો અહીંયા આપણે જોઈન્ટ કરી દીધા અહીંયા વાયર. તો અહીંયા એક મોટરના વાયર કનેક્ટ છે, plus minus plus minus connect છે. હવે હું અહીંથી છે ને આ બેટરી છે, અહીંથી પાવર દઉં ને પછી પાવર દઈને મેલ દઈને એટલે ઓટોમેટિક ને વીજળી બનવી જોઈએ, પાવર બનવી જોઈએ, એવો આપણો પ્લાનિંગ છે. હવે શું થાય કાંઈ ખબર નહીં, બધું રામ ભરોસે છે, તે તો આપણે ટ્રાય કરી દઈએ. મને એવું લાગ્યું કે ને એક બેટરી એનું વજન નથી ઉપાડી શકતા, લોડ, તો કામ કરીએ આપણે ડબલ બેટરી રાખીએ. તો મોટા ભાઈ બેટરી તો છે ને આનો લોડ નથી ઉપાડી શકતી, તો મારે છે ને આનું મોટું સેટઅપ એક તૈયાર કરવું જોઈએ. હા તો ભાઈ આપણે આ છે ને કે ઇલેક્ટ્રિસિટીનું બોર્ડ લઈ લીધું છે, ડાયરેક્ટ આપણા ઘરની બી વીજળી આવે રેડી. તો મારી પાસે ચાર્જર છે, તો આમાં પેલા છે ને પિન ભરાવી રેડી. તો હવે આ થઈ ગયું છે ને, હવે આ છે ને બેટરી જેવું કામ કરશે, કેમ કે ચાર્જિંગમાં તમને ખબર છે કે લિમિટમાં પાવર આવે એટલા માટે. હવે છે ને હાલવું જોઈએ. હવે હું અહીંયા છે ને પાવર દઉં છું, પાવર દઈને તો ઘડીક પાવર દઈ અને મેલ દઈને એટલે એનું ઓટોમેટિક મોટર હાલવા માંડે છે ને ફ્રી એનર્જી છે ને ચાલુ થઈ જાય, એવો આપણો વિચાર છે. હવે તમે જોશો કે હું અહીંયા પાવર દઉં છું, મોટર ક્યાંય ક્યાંક ફરે છે તો પાછું બંધ થઈ જાય છે. જો તમને દેખાય કે નથી દેખાતી તો મને ખબર નથી, પણ હેને હાચુમાં મોટર ફરે છે તો પાછી બંધ થઈ જાય છે.
તો ભાઈ જો આ રીતનું આપણું છે આપણું ફ્રી એનર્જી જનરેટર, પણ હે ને આ હાવ ખોટું છે. રેડી? આવું હે ને ક્યાંય થાય નહીં કે હે ને ફ્રીમાં ઇલેક્ટ્રિક ઇલેક્ટ ફ્રીમાં પાવર બેને જ રાખે બેને જ રાખે. રેડી? એવું કોઈ દી હોતું જ નથી. મેં યુટ્યુબમાં, ઇન્સ્ટામાં બધી જગ્યાએ જોયું છે કે પેલા આવી બે મોટર રાખે, પછી બેના પ્લસમાં પ્લસમાં વાયર ભેગા કરે અને એક બાજુ મોટર ફિટ કરે, બીજી બાજુ પાવર દે ને એટલે ફ્રીમાં હે ને ઇલેક્ટ્રિસિટી બને. પાવર દઈને કંઈક અલગ બેટરી હોય કે અલગ સોર્સ હોય ત્યાંથી પાવર દઈ ઘડીક વાર રાખે, પછી ફરવા માંડે, પછી મેલી દે, એટલે ઓટોમેટિક હે ને મોટર આ મોટર ફરવા માંડે અને હે ને પાવર આવવા માંડે. પણ એવું હોતું નથી, એ બધું ફેક છે. હું આ કેટલા વર્ષથી જોઉં છું, કેટલા વર્ષથી જોઉં છું, પણ આજ વારો આવ્યો કે આ વસ્તુ એનું બનાવી શકો. એટલે કહું છું કે આ વસ્તુ હે ને ઇમ્પોસિબલ છે, આ કોઈ દી થતું નથી. કેમ કે હે ને વીજળી અધરથી ન પડે, સમજ્યા તમે? અધરથી વીજળી ન પડે, એના માટે ટર્બાઇન હોય, ટર્બાઇન ફરે તો બને. કેમ કે આ મોટર છે, મોટરમાં વાયર છે અને આમ ફેરવીએ તો બીજી બાજુ પાવર બને. અને ટર્બાઇન કંઈક મોટર જેવું જ હોય, તો ઓટોમેટિક કોઈ દી ટર્બાઇન ન ફરે. એ હવાથી તમે પવન ચક્કી જોશો તો હવાથી બને, પછી ડેમમાં જોશો કે ડેમમાં ટર્બાઇન હોય તો પાણીથી બને, અને એક સોલારથી, એમાં ટર્બાઇન ન હોય, ખાલી પ્લેટ હોય, સોલારથી એનર્જી બને. તો બે સોર્સ છે કે બે ત્રણ સોર્સ છે અને એક ઓલું છે પાવર પ્લાન્ટ. રેડી? એમાં કોલસાથી વીજળી બને. પણ એના માટે કંઈક એને યુઝ કરવું પડે, કારણ કે હે ને આપણે આપણી પાસે છે શું કહેવાય, એક છે પાવર પ્લાન્ટ, તો એમાં કોલસા આપણે નાખીએ, એમાંથી ભાપ બને, તો એનાથી ટર્બાઇન કરે તો વીજળી બને છે ને, પછી આપણા ઘરે આવે છે ને એવી રીતના પવનચક્કી, પવનચક્કી ફરે છે, ટર્બાઇન એનું ફરે છે, પછી વીજળી બને છે ને. કે ઓટોમેટિક હમણાં તો ટર્બાઇન ફરતું કે હાલો રાખ દીધું ફરવા માંડે છે, કેમ કે કંઈક ફોર્સ હોવો જોઈએ એને ફેરવા માટે. એટલે આ તો છે ને ઇનલોજિકલ છે, આ કઈ વસ્તુ શક્ય નથી અને આ કોઈ દી બને નહીં કે ફ્રીમાં એનર્જી બને. આપણા બાપને નથી એનર્જી, આપણા બાપને એનર્જી નથી, ફ્રીમાં આવે. રેડી? તો હવે છે ને આ વસ્તુ તો શક્ય નથી. રેડી? તો હવે છે ને વિચાર મારો એવો છે ને કે થોડાક ટાઈમ પછી છે ને એવું કંઈક બનાવવું કે જેનાથી છે ને ફ્રી એનર્જી બને. તો મારા પાસે થોડો ઘણો તો આઈડિયો છે, સમજ્યા તમે? તો થોડો ઘણો તો આઈડિયો છે મારી પાસે. તો થોડાક વિડીયો પછી એક મહિનો વહી જાય, દોઢ મહિનો વહી જાય, ખબર નહીં કેટલા મહિના વહી જાય, પણ હે ને હું એ બનાવે કેમ કે મને કાયદો એવો છે મસ્તનો ફ્રી એનર્જીનો. બાકી આ તો શક્ય જ નથી કે આ વસ્તુ ફ્રી એનર્જી બને. તો આજના વિડીયોમાં એટલું જ. મળી આવવાના વિડીયોમાં, ત્યાં સુધી લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. તમારા માટે યાર એટલી મહેનત કરું હું રેડી. તો મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. મળીએ પછી.